ગુજરાત સરકાર દ્વારા ઢોર નિયંત્રણ કાયદો લાવવામાં આવનાર છે, જેના વિરોધમાં ગુજરાત માલધારી સમાજ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માલધારી સેલ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી કાળો કાયદો રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા હાલમાં રખડતા ઢોરોને લઈને ઢોર નિયંત્રણ કાયદો લાગુ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને માલધારી સમાજ દ્વારા વિરોધ કરાયો છે. ગુજરાત માલધારી સમાજ દ્વારા હાલ નિયંત્રણ કાળા કાયદા વિરુદ્ધ આંદોલનની શરૂઆત કરાઈ છે, જેને ગુજરાત કોંગ્રેસ માલધારી સેલ દ્વારા સમર્થન અપાયું છે. તો સાથે રાષ્ટ્રીય કોંગ્રેસ સેવાદળ દ્વારા પણ સમર્થન આપી આ ઢોર નિયંત્રણ કાળા કાયદાને રદ કરવામાં માંગ કરી છે.
સુરત શહેર માલધારી સમાજે જે આપેલો છે કાળો કાયદો, કાળો કાયદો જે છે પાછો ખેંચો. માલધારીના જીવન ચારિત્ર પાછળ એક ઠેસ પહોંચાવી છે અને માલધારીને ઘણું દુઃખની લાગણી થઈ છે. આજે માલધારીને રદ્દતુલા જેવા મુખ્યમંત્રી સાહેબ ભાઈ CR Patil સાહેબ આ લોકોની રદ્દતુલા કરી, એનું પરિણામ તમે અમને આવી જ આપ્યું કે અમારા માલધારી સમાજ ઉપર અન્યાય કર્યો અને માલધારી સમાજ જોડે જે અન્યાય કર્યો છે એ અન્યાય અમે સહન નહીં કરી શકીએ. અને અમારી જો આ કાળો કાયદો પાછો ખેંચવામાં નહીં આવે તો આગામી ચૂંટણીની અંદર અમે એનો પથ્થરનો જવાબ ઈંટથી આપી દઈશું. અમારી માગણીઓ ખાસ એ છે કે જે સુરત શહેર કે અમદાવાદ શહેર કે ભાવનગર શહેર કે રાજકોટ શહેર, શહેરની અંદર ગામડા ગામડા નથી આવ્યા, ગામડાની અંદર શહેર આવેલા છે. એ કે શહેરની જે તે ટીપી સ્કીમ પડતી હોય, કંઈ બી પડતી હોય, જે લાભ મળતા હોય એ લાભ અમને કોઈ જાતના આપવામાં આવ્યા નથી. અને આખલાઓ જે ગૌચરો ચરી ગયા અને આજે માલધારીને ટાર્ગેટ બનાવી અને એવું કહેવામાં આવે કે તમે અહીંયાથી જગ્યા છોડી અને સુરત શહેર કે કોઈ પણ સિટી છોડી અને સિટી બહાર જાઓ, એ વસ્તુ અમે માલધારી ચલાવી લેવાના નથી માગતા.
ઢોર નિયંત્રણ દ્વારા કાયદાના વિરોધમાં સુરત કલેક્ટરાલય માલધારી સમાજના મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.